રામ રામ ડાયરાને, કેમ હો બધા? મજામાં જઈશ ને ભાઈ? નવો બ્લોગ લઈને આવી ગયો અને આજ હું બહુ ખુશ છું, કારણ કે આજે આપણે ગાડી લેવા જવાની છે, એટલે આપણા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હું અને એક ડ્રાઈવર છે અને હજી અહીંથી ગોતવા જો આમ ક્યાંક રખડતો છે, એને ઘરે જાય અને અહીંથી બસમાં જવાનું છે, કારણ કે વાંથી તો ગાડી લઈને જવાનું છે. એટલે આજે આપણે એને ઘરે જઈએ અહીંથી, પછી વાં જઈને મળીએ કે બસમાં જવાનું છે ને ત્યાં પાટીએ પગી ગયા ને હવે અહીંથી બસ આવે ને એટલે અમે જવા દઈએ. અને જરાક ખબર છે ને તમને, એટલે આપણે આમથી બસ આવે ને એટલે એમણે જવાનું આમ, એટલે જામનગર જઈને મળીએ. અમારે યહાં એસા હી હોતા હે. ઉતરી ગયા હે પવન ચક્કી આગળ ગયા ગોકુળ શોરૂમ में. પછી આપણે ન્યુ શોરૂમ અંદર ફાઇલની એન્ટ્રી કરી છે. અહીંયા ગાડીનો ઠાઠ પડ્યો ભાઈ છે. આપણે એક આમાં ગોતી લઈને નીકળી જાય ઘર. સ્પ્લેન્ડર છે, નંબર પ્લેટ એ કંઈક સારી ઠીક ઠીક આવી છે કંઈક, જોઈ લ્યો. ફાઇલની હાર બાર પહેરાવી લીધો અને હવે પટ્ટા ચાવીથી પટ્ટા પાડવાના છે. હાલ્યો પટ્ટા મારે કાઢવાની છે. અમે ઓલા કાચે એ જરાક દેખાય કે ન દેખાય, હાલત ખબર છે કે બસ ગાડી તો લીધી, વાંધો ના આવ્યો, નકર તો હમણાં સાત ભડાકા. નાટાણ આપણે પંપે ફૂલ પેટ્રોલ ભરાતા જાય અને આ બાપા ઘોડા કરે છે, આવડતે એક નથી આવડતી, કઈ ખબર નથી પડતી. રોંગ સાઈડમાં દીધે જાય, શું થાય કઈ ખબર નહીં. હવે સીધા પંપે જઈને ફૂલ ટેન્ક કરાવીને પછી નીકળી જાય. આપણે આવી ગયા અહીંથી ટેન્ક ફૂલ કરી લઈને પછી જવા દે આમ માતાજીને કરી નાખું.
ફૂલ કરાવ, ફૂલ જ કરો.
એટલે ફૂલ થયું કેજો કોક, આમાં કઈ ખબર પડે. કરાવી નીકળી ગયા અમે માતાજી અને આપણે હમણાં ત્યાં પહોંચી જાય પછી મળીએ. હા, એ તો કહી દઉં ટાંકી કેટલાની ફૂલ થઈ. ટાંકી ખાલી સાડા આઠસો માં ફૂલ થઈ. ફૂલ વરસાદ આવવા માંડ્યો ભાઈ સાહેબ, એક વાદળું વરે છે એટલે આ નવરાવે છે. આષાઢી બીજ છે ને આજે, એટલે નવરાવે. એ બાકી મસ્ત માતાજીને ઓઈડે પગે લાગીને નારિયેલ વધારી લીધું. હવે અહીંથી નીકળીને આપણે જવા દઈશું. વસાઈ માતાજીએ થઈ ગયા અને પછી અહીંયા આવી ગયા આપણા દાદાએ, અને દાદાએ પગે લાગી લીધું ને અહીંથી વ્યૂ જોઈ લ્યો યાર. હાલી કરે છે કોકના દાદા એ ભલું કરે જીવો એ આપણે કંઈ ખબર છે નહીં. એટલે કહું દાદાની છે સમજ તો આમ તો આપણો વસાઈ આવી ગયા છે. અને હવે અહીંથી આપણે જવાનું મચ્છોબેરા છે. આ સીધી પટ્ટી અને આપણે ઓલા પાંદડા ભરવા ગયા હતા ને એ બેગ વાડી વાડી આવશે અને આને લઈ લીધો આજ બ્લોગમાં ફાઇનલ. કેવું લાગે છે તમે કઈ જણાવી શકો? કાંઈ નહીં, હલો હલો ટેન્શન કરો, રેસ કરે હાવ ગાડી કઈ ઘરની હોય.
गजब बेइज्जती है।
આપણે ફાઇનલી પૂકી ગયા જીવા પર બસ સ્ટેશન આવ્યું હતું, ત્યાં વાંચી લીધું. અને આમ જોઈ લઈએ ભાઈ, આલિકો આપણે પાંદડા ભરવા આવ્યા હતા આ રસ્તે. આવું કઈ છે આ ગામ આ જીવા પર ને આપણે આલિકોની સાઈડમાં ભરવા આવ્યા હતા. આ કેડી રહી ને આ કાચો રસ્તો એલિકો આલિકો હમણાં આગળ જીવા પર આવશે, ફાઈટક આવશે પેલા. આ ફાઈટક આપણે રોકાણા હતા રાઈટ રાઈટ એટલે કે આમ ભર ઓલી ગાડીઓ આવી હતી ને ટ્રેન ને, એટલે ત્યાં અટાણ નો બંધ થઈ જાય સારું. હા હે તો ને આ સ્પીડ બ્રેકર કરી બસ આલી કર એકવાર આવી ગયા છે, બીજી વાર કન્ટિન્યુ. આ રસ્તો એકવાર જોઈ લીધો એટલે આવડી ગયો, વાંધો ના આવી, જાણે તો હતો ને એટલે નકર તો હેરાન થાત આમ તો. બોલો ખૂટે એમ નથી ભાઈ આખો આમ જોઈ લે આલી બાકી રિલાયન્સ નો નજારો જોઈ લ્યો. આ હજી આપણે આજે આખું રિલાયન્સ એવું દેખાય પણ આ ફાટક બંધ છે, ટ્રેન આવે દેખાડી દે જરા, એડજસ્ટ કરવું પડશે હવે. બંધ કરી દઈએ આપણે, પેટ્રોલ નથી બગાડવું ભાઈ, મોંઘું આવે થોડુંક. સોરી સોરી.
ये ऐसे क्यों देख रहा है सर?
ટ્રેન બહરટ બહરટ આવે, કૂતરું નહીં ટ્રેન જોવો, કૂતરું આમ ટપી જાય. કાર ગાજો ખોલો, ઉતાવળ છે જરા થોડી.
A few moments later.
કયા ખોલશે ટ્રેન તો વહી ગઈ. નાસ્તો કરવા ગયો તો ભાઈ, નાસ્તો કરી આવે પછી ખોલે.
ફાઇનલી આપણે મચ્છોમાં પૂગી ગયા છે ભાઈ સાહેબ, બડી મશક્કત કે બાદ. અંદર એન્ટ્રી ખાલી ગ્રાઉન્ડ લુક આપે છે આ વરસાદનું ઘાસ બાસ ઉગી ગયું એટલે આપણે અહીંયા પગે લાગી લઈને નારિયેલ વધારે લઈને પછી નીકળી જાય ઘર સાઈડ. જય માતાજી. મચ્છો આવું કંઈક મંદિર છે ભાઈ અહીંયા માતાજીનું. અહીંથી હવે આપણે નીકળી જઈએ સીધા ઘર અને આપણે ડ્રાઈવરને કે હવે કાઢે ગાડી. મચ્છોમાં નીકળી ગયા છે અને અલી ઘરથી ભાઈ આપણે હવે સીધા લાલપર જઈને મળીએ. કેમ જવા દઈએ હવે લાલપર, આપણે સીધા લાલપર જઈને મળીએ. આપણે આવી ગયા ફાઇનલી લાલપરમાં. હવે અહીંથી મીઠાઈ થોડીક લઈ લઈએ ને પછી ઘર તારી દબી મેકી વહેલું આવે આપણું ગામ. અહીંયા અહીંયા છ તો વાગી ગયા છે. સવારના ગયા હતા રખડવા, રખડવા એટલે ગાડી લેવા રખડી છીએ આમ તો સવાર એટલે આમ કે જ્યાં આવે ને એટલે મંદિરે ને એમ કહેતા વાર લાગી ગઈ તો એટલે રાખે ગાડી આપણી. હતા કેટલા અડસઠ કિલોમીટર હાલી ગયો, અડસઠ કિલોમીટર હાલી ગઈ ભાઈ આપણી ગાડી. આપણે હવે થોડીક મીઠાઈ લઈ લઈને પછી મળીએ. આખો દી રેખડા ખાલી એક સોડા અને અહીંથી પેડા લઈ લઈએ ભાઈ આગળથી. ભાઈ ઘર ભેગા થઈ ગયા. આપણે નીકળી ગયા લાલપર ભાઈ. લાલપર અહીંથી આવું દેખાય છે છેટેથી નજારો. ડ્રાઈવરને ખાલી એક સોડા પાઈ દીધી ને સમજી ગયો અને જાજી ભાડું ના દેવાય લાલપર આવીને, જાજી વાત ના કરે ડ્રાઈવરને. આ ગાડીને હેન્ડલ દઈ દઈએ મારા હાથમાં ને આપને જરા પછી ફાવે હમણાં કરી લે. થોડી વાર. બાપા જરાક સાઈડમાં નથી હાલતા, એકચ્યુઅલીમાં આયલા છે, રસ્તો એવી છે વાંધો ન આવે. આપણે અહીંથી પટ્ટી આવી ગઈ ને અહીંથી આપણે હવે સીધે સીધા રંગીલા રંગીલા રકા સિવાય ઊભી રાખવા નથી થતી. હવે કંઈક હાઈવે છે અહીંથી. એક કેમેરા બ્લર થઈ જાય છે આપણો, એડજસ્ટ કરવું પડે. ભગાડ સૂર્યા ભગાડ, લ્યો ભગાડવાની કીધી બંધ કરી દીધી, ધીરી પાડી. જાજી નહીં આંકવા દેવાની, ચાલીસ થી ઉપર નહીં, ને કઈ લમણામાં નાખવાની એક વાંસ બેઠા બેઠા.
कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આપણે સીધા હવે ઘરે જઈને મળીએ. આમ તો નદીમાં લોદા આવશે તો એ તમને વ્યૂ દેખાડીએ આપણી ગાડીનું જરાક નજારો જોવો જશે.
આવી ગયા ને આલીકોર પહેલા જ નદી આવે છે, આપણે નદીનો સામનો કરવાનો છે. એટલે એવું બધું પાણી છે નહીં, ખાલી વ્હીલ પલર છે.
અને પૈડો તમારે
લપટ છે, લપટ છે, રેસ થાય છે. સબડું કાંઈ કરતા હે. ડ્રાઈવર હેવી છે એટલે થોડાક થોડાક એડજસ્ટ કરના પડતા. હળકા હળકા નદી પાયરી में નાખતા. દોરું પાણી છે બધું. હજી એક આના પછી આગળ આવશે, એ જરાક ડેન્જર હશે, કેમ કે આમાં આવી રીતના નહીં, એમાં વધારે પાણી છે. આમ તો નહીં હોય એમાં હાવ, આમાં આટલું ભર્યું ને એમાં નહીં હોય. જો વેન ફૂટી ગઈ છે ને તો હોય છે. એ બાકી આપણે ઓલી નદી આગળ જઈને મળીએ.
પકડાવી નાખી હતી મોટા.
આમાં નવી
હવે ના, હવે નવી એની ઓલી લીધી તે હવે
પ્લેટિના આમાં આપણે નથી નાખી, એને ભલે નાખ્યું. આપણે હેવી ડ્રાઈવર છે એટલે હું જવાલા પકડ એ આને બંધ કરી દીધી.
જવા દે. હા, તો આપણે માર્ગમાં બંધ તો કે બાપ પછી ટાંગા નહીં પડે ભાઈ. આવો આમાં હાલે ખવાઈ ગયો.
ગઈ ચડી ગયા, તળ ચડી ગઈ,
તો બાબુ ક્યાં ચલાવજો
કાઢી લીધી ભાઈ. હવે આ એક તળ ચડીને પછી સીધા આવી જાય હાઈવે. આપણે આ જરાક હાઈવે માં તકલીફ ત્યાં નહીં પડે, આમાં એક તકલીફ બહુ હતી. અને એક આ તળમાં આમાં ગાડી દબા. આ ગિલોલા જેવો જ છે રોડ તો. ખટખટ અવાજ આવવા માંડ્યો સૂર્યાભાઈ.
ગામના રસ્તે.
નીકળી ગયા ને હાઈવે ઉપર જઈને તમારો ભાઈ ગાડી આપવાનો છે, એટલે ત્યાં જઈને આપણે લઈ લેવી.
એટલે ત્યાંથી બ્લોક પૂરો. તમારે શું ઈચ્છા હોય તો ભાઈ જણાવજો.
કાંઈ ઈચ્છા વિચ્છા કાંઈ નહીં, હાકી લઈ ગાડી, કઈ નહીં હાલે એમ નહીં, હાકી લઈ. આ એક તળ ચડી જાય ને અમે પછી ત્યાંથી તમારો ભાઈ ગાડી આપશે ને આ સબડું વાહે બેહાડી, કેમ કે અહીંથી આપણો ઈલાકો આવી જાય એટલે આપણે હાકી લેવાની હોય. પછી થઈ ગયા ને સાઈડમાં દઈ ગયો, અલ્ટા વાળાને જવા દે, પછી અહીંથી હું લઈ લઉં. હા, સુકૂન મળશે. હવે અહીંથી ગાડી હાંકવાની છે આપણી. નદીનો અહીંથી વ્યૂ જોઈ લ્યો, કાંઈ નથી ભરી. હા ભાઈ,
આને હું જોબજી લઈ ને વહી જાવ હમણાં ઘરે.
વીડિયો ઉતારતો હોય. સોરી સોરી,
वाह क्या सीन है।
લઈ લીધી ભાઈ. અહીંથી આપણા ભાઈએ, તમારા ભાઈએ ગાડી લઈ લીધી છે. વાહ, બેહવાની કઈક મજા આવે છે. મારી અટાણ હાથમાં આવી ગઈ છે. જો આમાં ક્યાંક નાખી તો બાપા ઘરે હે ને, ઘરે બાપા ધોઈ નાખશે. ઈ એક ઠીક છે. આ ઊભું એક જાય છે. આપણે હવે સીધા ઘરે જ મળીએ. ઘરે પૂગી ગયા છે અને હવે ડ્રાઈવર સાહેબ જરાક આમ ગમે અહીંયા સાઈડમાં રાખી દો ને ગાભો મારી દો, તો પગાર જડશે લઈ. પેલા કહું છું ડ્રાઈવરની રોસ્ટિંગ કરી નાખી, અટ્ટા લગી નહીં ઝાંકવા દીધી. આ તો કઈ બોલતા નથી, તમે સાઈડમાં દબી ગાભો માર દે ને, પગાર જોઈએ ને.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
હવે દે હાલ, અહીંયા દબાવ, આયા સાઈડમાં, અંદર આવવા દે, અંદર અંદર આવવા દો. ડ્રાઈવરમાં રામ નથી, બીજું કઈ નહીં. પગાર છે ને દઈ. આટલી બેદરકારી કરે અમારો ડ્રાઈવર. એટલે આપણી ગાડી સિત્યાસી કિલોમીટર આવેલી છે અને આપણે મળીએ નવા વ્લોગમાં. આ વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને આપણે મળીએ બીજા વ્લોગમાં. રામે રામ ડાયરાને છે. શું કરે મોરે મોરો કાં તો જે રામ રામ ડાયરાને લ્યો થઈ ગયો. બ્રેક કરે, પગે નથી પૂગતા હવે.